હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં હશો? તો આજે આપણે શેણામાં પાણી પાયું તેના વિશે વિડીયો બનાવવાનો છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો કે આજે આપણે છેલ્લું પાણી આપીએ છીએ શેણામાં મિત્રો. અને આ તમે જોઈ શકો છો કે આ રીતના આપણે શેણા થઈ ગયા છે મિત્રો. આગળના વિડીયો પણ છે મિત્રો આપણી ચેનલમાં, તમે જોઈ શકો છો. અને આ બિયારણ ખૂબ સરસ છે મિત્રો, ફૂલે વિક્રાંત છે તે, અને આમાં રોગ પણ ઓછો આવે છે અને ખૂબ સરસ રીતના ફૂલ ને ફાલ લાગી ગયો છે મિત્રો. અને આ છે પાકી જવાના સ્ટેજ ઉપર છે મિત્રો. આ તમે જોઈ શકો છો, આ છેલ્લું પાણી આપણે આપી દઈએ છીએ મિત્રો. ત્રણ મહિના અને દસ દિવસ થયા છે મિત્રો, અને હવે પાણી પાવું નહીં પડે, પાકી જશે. આ તમે જોઈ શકો છો કે આ રીતના આપણે ફાલ લાગેલો છે શેણામાં અને ખૂબ સરસ રીતના છે મિત્રો શેણા. આ તમે જોઈ શકો છો, આ રીતના આપણે પચાસ ટકા પાકી ગયા છે અને પચાસ ટકા કાચા છે મિત્રો, એટલે પાણી આપી દઈએ. આ તમે જોઈ શકો છો મિત્રો, આ રીતના આપણે શેણા દેખાય છે અત્યારે. અને શેષ શેષ પીરા પણ પડવા લાગી ગયા છે મિત્રો પાકવાના હિસાબે. અને આ ટૂંક સમયમાં દસ પંદર દિવસ કે વીસ દિવસમાં મિત્રો પાકી જશે. અને આગળ પણ આપણે વિડીયો બનાવીશું મિત્રો, ઉતારો કઈ રીતના આવે અને શું થાય છે, આ શેણા કઈ રીતના થાય છે એ બધી માહિતી આપવામાં આવશે મિત્રો. આ તમે જોઈ શકો છો, ખૂબ સરસ છે. અને આમાં આપણે સુકારો કે એવું કંઈ આવ્યું નથી મિત્રો, કે પીરા પણ પડ્યા નથી બહુ, અને ખૂબ સરસ છે મિત્રો. આ રીતના આપણે શેણા દેખાય છે મિત્રો, હવે પાકી ગયા છે મિત્રો. અને આ રીતના ફાલ લાગેલો છે મિત્રો. શેણા બધા ભરાઈ ગયા છે ખૂબ સરસ રીતના. અને સાથે સાથે આપણે આમાં ઈયળ હતી એટલે તેની દવા પણ મારેલી છે મિત્રો. અને પાછળ આપણે પાણી પણ આપી દીધું છે મિત્રો. આ પાણી આપણે સાત પાણી પાયા છે મિત્રો, સાતમું પાણી ચાલુ છે અત્યારે. અને આ રીતના આપણે શેણા દેખાય છે મિત્રો.
ખૂબ સરસ રીતના છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે આ રીતના આપણે ખેતર છે અને તેમાં ઝીણા છે મિત્રો. અને અમુક ભાગ છે તે હાવલી કાચો છે તે તે પણ ટૂંક સમયમાં પાકી જશે મિત્રો. તો મિત્રો, આપણે વિડીયો આગળ પાછળ આવે છે મિત્રો, થોડાક મોડા આવે છે મિત્રો વિડીયો, એટલે આપણે એમાં તારીખ પણ નાખેલી છે. વિડીયો ઉતારેલો છે તેની તારીખ પણ નાખેલી છે મિત્રો. થોડાક લેટ મૂકવામાં આવે છે મિત્રો વિડીયો, તેની તારીખ વિડીયોમાં આપણે થંબનેલમાં નાખેલી છે મિત્રો. તો મિત્રો, અપલોડ તારીખ અને વિડીયો ઉતારવાની તારીખ અલગ અલગ હોય છે મિત્રો, તેનું ધ્યાન રાખજો. અને આ રીતના આપણે પાણી ચાલુ છે મિત્રો. તો મિત્રો, આ વિડીયો તમને સરસ લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ધન્યવાદ મિત્રો.